શ્રી ભગવાન બોલ્યા, હે પાર્થ, મારામાં મન લગાડી મારો આશ્રય લઈ યોગ સાધતા તું સંશય રહિત થઈને મને સમગ્રપણે જે રીતે જાણી શકે તે સાંભળ. હું તને વિજ્ઞાન, અનુભવ જ્ઞાન સહિત આ જ્ઞાન પૂરેપૂરું કહું છું. તેને જાણ્યા પછી આ લોકમાં બીજું જાણવા જેવું કંઈ બાકી રહેતું નથી. હજારો મનુષ્યમાંથી કોઈ જ સિદ્ધિ માટે યત્ન કરે છે અને યત્ન કરતા સિદ્ધોમાં પણ કોઈ જ મને સત્ય સ્વરૂપે જાણે છે. પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ, આકાશ, મન, બુદ્ધિ અને અહંકાર એમ આઠ પ્રકારે વિભાગ પામેલી મારી આ પ્રકૃતિ છે. આ પ્રકૃતિ અપરા એટલે કે જડ છે, પણ હે મહાબાહો, આથી બીજી મારી પરા અર્થાત ચેતન પ્રકૃતિને તું જીવરૂપ જાણ કે જેના વડે આ જગત ધારણ કરાય છે. સર્વભૂતો આ બે પ્રકૃતિરૂપી ઉત્પત્તિ સ્થાનવાળા છે એમ તું જાણ અને સમગ્ર જગતનો ઉત્પાદક તથા સંહારક હું જ છું. હે ધનંજય, મારાથી ભિન્ન બીજું કંઈ જ નથી. દોરામાં મણકાઓના સમૂહની પેઠે આ સર્વ જગત મારામાં પરોવાયેલું છે. હે કુંતીપુત્ર, જળમાં રસ હું છું, ચંદ્ર અને સૂર્યોમાં તેજ હું છું, સર્વ વેદોમાં પ્રણવ ઓમકાર, આકાશમાં શબ્દ અને પુરુષોમાં પુરુષત્વ હું છું. વળી પૃથ્વીમાં પવિત્ર ગંધ અને અગ્નિમાં તેજ હું છું, સર્વ પ્રાણીઓમાં જીવન અને તપસ્વીઓમાં તપ હું છું. હે અર્જુન, સર્વભૂતોનું સનાતન બીજ કારણ તું મને જાણ. બુદ્ધિમાનોની બુદ્ધિ અને તેજસ્વીઓનું તેજ હું જ છું. કામ અને રાગ વિનાનું બળવાનોનું બળ હું છું. હે ભરત શ્રેષ્ઠ, પ્રાણીઓમાં રહેલો ધર્મ અનુકૂળ જે કામ, અન્નપાન આદિ ઈચ્છા તે પણ હું જ છું. વળી સાત્વિક, રાજસિક તથા તામસિક જે ભાવો છે તેઓ મારાથી જ ઉપજેલા છે એમ તું જાણ. હું તેઓમાં નથી, પરંતુ તેઓ મારામાં છે. આ સર્વ જગત આ ત્રિગુણમય ભાવોથી મોહિત છે, માટે એ ગુણોથી પર અને વિકાસ રહિત મને જાણતું નથી, કેમ કે મારી આ ગુણમયી દૈવી માયા તરવી મુશ્કેલ છે. જેઓ મારે જ શરણે આવે છે તેઓ આ માયાને તરી જાય છે. માયાએ હારેલા જ્ઞાનવાળા મૂઢ, પાપી અને આસુરી ભાવનો આશ્રય કરનાર અધમ પુરુષો મારે શરણ આવતા નથી. હે ભરત શ્રેષ્ઠ અર્જુન, ચાર પ્રકારના પુણ્યશાળી મનુષ્યો મને ભજે છે. આર્ત એટલે કે દુઃખી, જિજ્ઞાસુ, ધનની ઈચ્છાવાળો અને જ્ઞાની. તેઓમાં સદા ધ્યાનમાં જોડાઈ રહેનારો અને એકનિષ્ઠ ભક્તિવાળો જ્ઞાની ઉત્તમ છે, કેમ કે જ્ઞાનીને હું અત્યંત પ્રિય છું અને તે મને અત્યંત પ્રિય છે. એ બધાય ઉત્તમ છે, પરંતુ જ્ઞાની તો મારો આત્મા જ છે એવો મારો મત છે, કેમ કે તે એકાગ્ર ચિત્તવાળો થઈ સર્વોત્તમ ગતિરૂપ મને જ આશ્રય કરીને રહ્યો છે. બહુ જન્મોને અંતે આ બધું વાસુદેવ જ છે એવા જ્ઞાનવાળો જ્ઞાની ભક્ત મને પામે છે, તે મહાત્મા અતિ દુર્લભ છે.
તે તે કામનાઓ વડે હરાયેલા જ્ઞાનવાળા અને પોતાની પ્રકૃતિ વડે બંધાયેલા મનુષ્યો તે તે નિયમનો આશ્રય કરી બીજા દેવતાઓને શરણે જાય છે. જે જે મનુષ્ય જે જે સ્વરૂપની પૂજા ભક્તિ શ્રદ્ધાપૂર્વક કરવા ઈચ્છે છે તેની તે તે સ્વરૂપ વિશેની શ્રદ્ધાને હું દ્રઢ કરું છું. તે શ્રદ્ધાથી યુક્ત થઈને તે તેનું આરાધન કરે અને દેવતા દ્વારા મેં જ નિર્માણ કરેલા ઈચ્છિત ભોગો પામે છે. પરંતુ અલ્પબુદ્ધિવાળાઓનું તે ફળ નાશવંત હોય છે. દેવોને પૂજનારા દેવોને પામે છે, પણ મારા ભક્તો મને જ પામે છે. મારું સર્વોત્તમ નિર્વિકાર સ્વરૂપ નહીં જાણતા અજ્ઞાનીઓ અપ્રકટ થયેલા મને પ્રકટ થયેલો માને છે. યોગ માયાથી ઢંકાયેલો હું સર્વને પ્રત્યક્ષ નથી, તેથી આ મૂઢ લોકો અજન્મા અને અવિનાશી મને સંપૂર્ણ જાણતા નથી. હે અર્જુન, ભૂતકાળના, વર્તમાનકાળના તથા ભવિષ્યકાળના બધા જ ભૂતોને હું જાણું છું, પરંતુ મને કોઈ જાણતું નથી. હે શત્રુઓને તપાવનાર ભરતવંશી, ઈચ્છા અને દ્વેષથી ઉત્પન્ન થતા રાગ દ્વેષાદિ જોડકાના મોહ વડે સર્વ પ્રાણીઓ સૃષ્ટિમાં અત્યંત મોહ પામેલા છે. પરંતુ જે પુણ્યકર્મવાળા મનુષ્યનું પાપ નાશ પામ્યું હોય તેઓ રાગ દ્વેષાદિ જોડકાના મોહથી છૂટી દ્રઢ વ્રતવાળા થઈ મને ભજે છે. જેઓ મારો આશ્રય કરી ઘડપણ તથા મરણથી છૂટવા યત્ન કરે છે તેઓ તે બ્રહ્મને, સંપૂર્ણ અધ્યાત્મને તથા સમગ્ર કર્મને જાણે છે. જેઓ અધિભૂત, અધિદૈવ અને અધિયજ્ઞ સહિત મને જાણે છે તે મારામાં જોડાયેલા ચિત્તવાળા પુરુષો મરણકાળે પણ મને જાણે છે, મારામાં લીન બને છે.